નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના સાનિધ્યમાં શ્રી દ્વારકાધીશ મંદિર ખાતે આમ્રોત્સવ મહોત્સવના યોજાયા મનોરથ દર્શન. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજના સાનિધ્યમાં મથુરાના રાજાધિરાજ પ્રભુ શ્રી દ્વારકાધીશ મંદિર ખાતે આમ્રોત્સવ મહોત્સવનો મનોરથ દર્શન યોજાયા. વ્રજ જાવું વૈકુંઠ ન જાઉં, મુને મારું વ્રજ વહા એમ માં યમુનાજીના વિશ્રામ ઘાટ પાસે આવેલ સુપ્રસિદ્ધ રાજાધિરાજ દ્વારકાધીશ મંદિર ખાતે વૈષ્ણવોના સરકાર તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ પધારતા વલ્લભાધીશ કી જય ના જયઘોષ સાથે મંદિર પરિસરમાં ઉષ્માભેર સ્વાગત કરાયું. પૂજ્યશ્રીના કર કમલો દ્વારા રાજભોગ, પ્રભુની આરતી, શયનમાં ઠાકોરજીના સુખાર્થ આમ્રોત્સવ મનોરથ દર્શન. પૂજ્ય શ્રી કર કમલો દ્વારા પ્રભુ શ્રી દ્વારકાધીશની આરતી ઉતારવામાં આવી અને ખૂબ વિશાળ જનસંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન કરીને અહો ભાગ્યવાન બન્યા હતા. પ્રભુ શ્રી રાજાધિરાજના દર્શન કે બિના વ્રજ યાત્રા અધૂરી એમ વૈષ્ણવોમાં જોવા મળી રહ્યું છે. આમ વિશ્રામ ઘાટમાં યમુનાજીના કિનારે નીર દ્વારા સંકલ્પ અને પ્રભુ શ્રી રાજાધિરાજના દર્શન કરીને વૈષ્ણવો વ્રજ યાત્રા કરતા હોવાનું જાણવા મળે છે. પૂજ્યશ્રીના દર્શનાર્થે આવેલા સકલ મથુરાની વૈષ્ણવ સૃષ્ટિને શુભમ ભવતુ કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા.